વાવ થરાદ જિલ્લાના થરાદ તાલુકાના ટરુવા ગામની સીમમાંથી SOG વાવ થરાદની ટીમે બે લાખ અડત્રીસ હજાર સાતસો ને છેતાલીસની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ કાર્યવાહીમાં કુલ આઠસો ને ત્રાણું બોટલો જપ્ત કરવામાં આવી હતી અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ કચ્છ ભુજ અને વાવ થરાદ જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયાએ જિલ્લામાં દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ નાબૂદ કરવા કડક અમલવારીની સૂચનાઓ આપી હતી. આ સૂચનાના આધારે SOG શાખાના in charge police inspector R S Desai અને તેમના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને મળેલી ચોક્કસ બાતમીના આધારે ટરુવા, તાલુકો લાખણીના રહેવાસી પ્રિન્સકુમાર હમીરજી ઠાકોરના ખેતરમાં આવેલા રહેણાંક મકાનમાં દરોડો પાડ્યો હતો. આ દરોડા દરમિયાન ઓસરીમાં રાખેલા લોખંડના પટારામાંથી, બાથરૂમમાંથી અને ઘરની બાજુમાં ખેતરમાં બાજરીના ચારાની બાજુમાં તાડપત્રી નીચેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર ટીનનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ આઠસો ને ત્રાણું બોટલો કબજે કરી, જેની કિંમત બે લાખ અડત્રીસ હજાર સાતસો છેતાલીસ આંકવામાં આવી છે. આરોપી પ્રિન્સકુમાર હમીરજી ઠાકોર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ થરાદ પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.